વિષય વિજ્ઞાન, પ્રકરણ એક, પાક ઉતપાદન અને વ્યવસ્થાપન, ધોરણ આઠ. આજે આપણો છેલ્લો પ્રશ્ન જોઈ લઈએ બેટા, પશુપાલનનો. ઓકે, અને આપણો પાઠ પૂરો, પછી સ્વાધ્યાય જોઈ લઈએ. ઓકે, અહીંયા જણાવજો, લખતા નહીં કોઈ. નંબર કયો હતો પ્રશ્નનો? છવ્વીસમો. પશુપાલન એટલે શું? ઓકે, અહીંયા જણાવજો, પશુપાલન કોણ કહીએ છે બેટા? સિમ્પલ વસ્તુ છે બેટા. ખેતી, ખેતીમાંથી આપણને આર્થિક ઉપાર્જન મળે છે. શું મળે છે ભાઈ? આર્થિક ઉપાર્જન. સાહેબ, આ તો કેવો મોટો શબ્દ બોલે, આર્થિક ઉપાર્જન. સાદી ભાષામાં પૈસા. શું ભાઈ? પૈસા, કે જેનાથી આપણું ઘર ચાલતું હોય. ઓકે, એને હું વિજ્ઞાનમાં કહીશ, સારી ભાષામાં કહીશ આર્થિક ઉપાર્જન. ચલો ક્લિયર? હા, હવે ખેતીમાંથી આપણને આર્થિક ઉપાર્જન મળે છે. ઓકે, આપણે પાક પાક્યો એમાંથી બધું વેચ્યું, થોડુંક આપણે ઘેર રાખ્યું ખાવા પૂરતું અને બાકીનું વેચી માર્યું. ખેતી કરવાનો ઉદ્દેશ શું હતો બેટા? આર્થિક ઉપાર્જન, પૈસા મેળવવાનો હતો. ઓકે, પણ કોઈને પ્રશ્ન થાય કે ભાઈ મારા ખેતરની અંદર પાણીની સમસ્યા છે, આ સમસ્યા, તે સમસ્યા, પણ એના કરતાં હું એક કામ કરું કે પાલતુ પશુઓ પાળું. શું પાળું બેટા? પાલતુ પશુઓ. જેમ કે રાવળવાસમાં બધાએ બકરીઓ રાખી, ઘેટા રાખે, હા કે ના? ઓકે, એમાંથી દૂધ કાઢશે, ઘેટામાંથી પેલું ઊન કાપીને વેચશે, એટલે આર્થિક ઉપાર્જન મળશે બેટા. હા, તો આર્થિક ઉપાર્જન માટે, કોના માટે ભાઈ? આર્થિક ઉપાર્જન માટે મોટા પ્રમાણમાં પશુઓ ઉછેરવામાં આવે અથવા મોટા પ્રમાણમાં પશુઓને રાખવામાં આવે. કયા પશુઓ? પાલતુ પશુઓ. પાછા એટલે મારે ઘેર તો સિંહ રાખવું, વાઘ રાખવું, એ નહીં, પાલતુ પશુઓ. એટલે કયા કયા પાલતુ પશુઓ બેટા? ગાય, બકરી, ભેંસ, ઘોડા રાખી શકો, ઊંટ રાખી શકો, ઘેટું, આ બધા પાલતુ પશુઓ છે. તો એને રાખો તો તમે પશુપાલન કર્યું કહેવાય. શું કર્યું કહેવાય બેટા? પશુપાલન. તો અહીંયા લખું છું એની વ્યાખ્યા, પશુપાલન એટલે શું? તમે ના લખતા, તમે ખાલી જુઓ છો. પશુપાલન. તો અહીંયા લખીએ શાના માટે બેટા? આર્થિક શબ્દ મસ્ત જાય, યાદ રાખજો, ઉપાર્જન. કૌંસમાં આ ના લખતા, પણ કૌંસમાં લખ્યું ને ખાલી એમને એમ પૈસા કમાવવા, એક નોકરી છે એક પ્રકારની. ઓકે, પરીક્ષામાં ના લખતા પૈસા કમાવવા, મારે તો મેઇન શબ્દ આર્થિક ઉપાર્જન જોઈએ. હા, આર્થિક ઉપાર્જન માટે મોટા મોટી સંખ્યામાં મોટી સંખ્યામાં હવે બેટા એક ગાય રાખીને હું પેલું કરું તો કે એ પશુપાલન ના કહેવાય. મારા ઘેર એક ગાય બોધી અથવા એક ભેંસ બોધી અને કહું હું પશુપાલન કરું છું, તો એ પશુપાલન કહેવાય નહીં. પણ હું પચીસથી ત્રીસ ગાયો લાવી દઉં, પચીસથી ત્રીસ ભેંસ લાવી દઉં અને ખેતરમાં એને બાંધું અને મસ્ત રીતે એની ટ્રીટમેન્ટ આલું, દૂધ કાઢવા માટે મશીન લાવી દઉં. ઓકે, હા, પછી એક બે માણસો રાખું બધું સાફ સફાઈ કરવા માટે, ઉપર પંખા મૂકી દઉં મસ્ત એકદમ, તો એને પશુપાલન કહેવાય. ચલો ક્લિયર? ઓકે, તો આર્થિક ઉપાર્જન માટે મોટી સંખ્યામાં કેવા પશુઓ બેટા?
પાલતુ પશુઓ ઉછેરવાની ક્રિયાને પશુપાલન કહે છે. ઓકે, પાલતુ પશુઓ તરીકે કયા કયા રાખી શકાય? પાલતુ પશુઓ તરીકે પશુપાલન પશુપાલન ના વ્યવસાયમાં ગાય, ભેંસ, બકરી, ઊંટ, મસ્ત શબ્દ લખું જો, મરઘી, ઘેટું. મરઘી પણ ઉછેરીશ બધા, ખબર? બહુ બધી મરઘીઓ હોય, પછી મરઘી પણ વેચે અથવા એના ઈંડા પણ વેચે, તો એ પશુપાલન જ છે. ઓકે, પછી આ પણ મસ્ત છે બેટા, કયું ભાઈ લખાય? ચલ છોડ દે. મધુમાખીનો ઉછેર કરે છે સાહેબ. મધુમાખી એટલે મધમાખી ઉછેરાય? હા, મધ મેળવવા માટે અને પછી વેચવાનું બજારમાં, કે એ પણ એક વ્યવસાય છે. મધુમાખી ઉછેર નો સમાવેશ થાય. ચલો ક્લિયર બેટા? નેક્સ્ટ, સ્વાધ્યાય ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું જ અહીંયા શબ્દો આપેલા જ છે તમને, તરવા, પાણી, પાક, પોષક દ્રવ્યો, તૈયાર. એમાંથી યોગ્ય શબ્દ મૂકવાનો છે, તમે મને કહેતા રહેજો. પહેલામાં એક સ્થાન પર એક જ પ્રકારના મોટી માત્રામાં ઉછેરવામાં આવતા છોડને શું કહેવાય? તો સિમ્પલ પાક. તો અહીંયા લખીએ પાક. બીજો બી, પાક ઉગાડવા એટલે કે રોપતા પહેલાનો પ્રથમ તબક્કો જમીનને ખાલી કરવાનો હોય છે. તો જમીન આપણે શું કહીએ પહેલા? તૈયાર. ઓકે, આગળ જોઈએ. ક્ષતિગ્રસ્ત બીજ પાણીની સપાટી ઉપર શું આવે બેટા? તરવા તરવા લાગશે, તરવા. પેલા અધ્યાય આના અંદર આવી જશે. પાક ઉગાડવા માટે પર્યાપ્ત સૂર્યપ્રકાશ તેમજ જમીનમાંથી ખાલિયા તથા ખાલિયા આવશ્યક હોય છે. શું હતું ભાઈ એના અંદર જોઈ લો ને પેલા, પોષક દ્રવ્યો અને પાણી, જમીનમાંથી બંને વસ્તુ મળે. તો અહીંયા લખીએ, પહેલા લખીએ પાણી અને બીજું પોષક દ્રવ્યો. પોષક તત્વો કહો તો એ વાંધો નહીં. ચલો આ પૂરું થઈ ગયું. બીજું જોઈએ, જોડકા. ચલો બેટા, ખરીફ પાક ડાંગર અને મકાઈ, એટલે આમાં શું આવશે બેટા? ઈ. એ તમારે તો આખા આમ લખવાનું બેટા, હા ને? અહીંયા આખું ઓપ્શન લખજો અહીંયા. ઓકે બેટા? હા. રવિ પાક તો વધ્યા ડી, તો આમાં આવશે ડી. રાસાયણિક ખાતર તો યુરિયા અને સુપર ફોસ્ફેટ, એટલે આમાં આવશે બી. કે આમાં શું આવશે બેટા? બી. અને છાણિયું ખાતર તો પ્રાણીનું મળ, ગાયનું છાણ, મૂત્ર અને નકામો પદાર્થ, એટલે એમાં આવશે સી. તમે મસ્ત રીતે જોડ, આપણે જોડીએ છીએ એ રીતના પૂરું કરજો, એના સામે જ એનો જવાબ લખજો. ઓકે, સારું. નેક્સ્ટ ત્રીજો પ્રશ્ન, ખરીફ પાક. બે ઉદાહરણ આપવાના છે બેટા, ખરીફ પાકના બે ઉદાહરણ. હા, ચોમાસા પણ ઉદાહરણ આપવાના છે. ચલો, ડાંગર અને મકાઈ બે જ આપી દઈએ, હમણાં જ આપ્યા. ડાંગર, મકાઈ, હજુ એક આપી શકે તમે, મગફળી. ઓકે, ચલો, રવિ પાક શિયાળાની ઋતુમાં તરત જ ખબર પડી જાય, ઘઉં, પછી ચણા, વટાણા. ઓકે, આ પૂરું થઈ ગયું. નેક્સ્ટ પ્રશ્ન ચાર, ભાઈ યોગ્ય ક્રમમાં ગોઠવવાનું છે. ઓકે, તો અહીંયા આપણે એક કામ કરીએ.
જમીનને તૈયાર કરવી.
હા, પહેલું શું કરશો તમે? જમીનને તૈયાર કરવી. તો પણ એમ નહીં, એક બે ત્રણ ચાર પાંચ છ સાત નંબર આપ્યા ને, આપણે એબીસીડી વાળા નંબર આપીએ, એટલે ક્રમ આપણો સચવાઈ રહે. આને એબીસીડી કહી દઈએ. ઓકે, એવું જ કરવું પડશે ને? ઓકે, તો આપણે એક કામ કરીએ, આને એબીસીડી નંબર આપી દઈએ, એટલે આપણે એક બે ત્રણ ચાર નંબર આપી શકીએ. એટલે આને કહીએ એ, આને કહીએ B, C, D, E, F અને જી. ચલો, ફર્સ્ટ નંબર કોણ આપશો તમે?
જમીનને તૈયાર કરવી.
જમીને તૈયાર કરવી. ઓકે, એના આપણા આપીએ પહેલો નંબર. પછી
રોપણી.
રોપણી. ઓકે ઓકે, રોપણી ક્યાં જઈ રહ્યું? આને બીજો નંબર આપીએ. ત્રીજો ભાઈ સિંચાઈ, આને ત્રીજો.
સિંચાઈ.
પછી હું ભાઈ ખાતર નહીં આપો?
લણણી.
ખાતર ચોથો નંબર આના.
પાંચમો લણણી.
પાંચમું લણણી. ચલો, લણણી પછી ખેતર ખેડી નાખશો ના? પેલા પાકને ક્યાં મોકલી દેશો?
કારખાને.
કારખાને. એટલે આને પાંચમો નંબર. અને પછી ખેતરને શું કરો છો બેટા? ખેડી નાખશો. એટલે છોટો, એટલે એક રહી ગયું ને. સાતમો કેમ એવું થયું? પણ આ છઠ્ઠો આવ્યો, આ છો ને, અને સાતમો પૂરું થઈ ગયું બેટા. આ ક્રમ થઈ ગયો એનો યોગ્ય. કોઈ પ્રશ્ન આમાં? સો ટકા સમજાઈ ગયું ને? ઓકે.